નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી બાબતે ગઈકાલથી જે છે બહુ બધા જે છે મેસેજ આવી રહ્યા છે કે ભાઈ, પોલીસ ભરતી બાબતે જે શારીરિક કસોટીની જાહેરાત થઈ ચૂકી છે તે શું છે? તો તમે જેવી રીતે વાંચ્યા તેવી રીતે શારીરિક કસોટીની જાહેરાત થઈ ચૂકી છે, કોલ લેટર નીકળવાના ચાલુ પણ થઈ ચૂક્યા છે. તો આપણે એક પછી એક જે છે બાબત એ બધી જોઈએ છે. શારીરિક કસોટીની જાહેરાત, કોલ લેટર નીકળવાના શરૂ, hasmukh patel સરની નવી જાહેરાત. તો એક પછી એક જે છે એ બધી બાબત જોઈએ છે. ક્યાંક ખુશી તો ક્યાંક અસમંજસ જેવી અત્યારે બાબત દેખાઈ રહી છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરતા તમારે માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ બનાવી દીધી છે. આ ટેસ્ટ સિરીઝમાં જોડાવવું હોય તો અને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ માટે નંબર આપેલો છે, ત્યાંથી તમે વોટ્સઅપથી માહિતી લઈ શકો છો. તો વાત કરીએ છીએ, પીએસઆઈ મોડ 3ની શારીરિક કસોટી 22-23 જુલાઈના રોજ ગુજરાત પોલીસ અકાદમી, કરાઈ ખાતે રાખવામાં આવેલ છે. ઉમેદવારોએ પોતાના કોલ લેટર જિલ્લાની વડી કચેરીથી મેળવી લઈ કસોટી માટે હાજર રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આવા મેસેજ આપણે ઇન્સ્ટાગ્રામ થ્રુ અથવા તો જે અત્યારે હાલ આપણા પોલીસના વિડીયો છે એની કમેન્ટ બોક્સમાં આપણે વારે વારે જે છે મળી રહ્યા છે કે ભાઈ, આ શું છે કે આ ભરતી અત્યારે આવી ચૂકી છે અને કોલ લેટર આવી ગયા છે, ક્યાંથી કોલ લેટર ડાઉનલોડ કરવા, એવી ઘણી બધી બાબત. તો મિત્રો, મારે એક જ વસ્તુ કહેવાની, આ જે વસ્તુ છે મોડ 3ની છે, ખાતાકીય છે, તો વારે વારે એકને એક પ્રશ્ન પૂછી અને તમારો સમય ન બગાડો. ખરેખર તમે દોડમાં જે તમારી તૈયારી જે છે, દોડની તૈયારી તમે કરો, સમય બગાડવો હોય તો એમાં બગાડો, કારણ કે આ જે વસ્તુ છે એ ખાસ ખાતાકીય છે. તો આશા રાખું છું તમને માહિતી પૂરી મળી ચૂકી હશે.